હે ગુમડીઓ ખાહો ને, ગુમડીઓ ખાહો ને, નખું છું તમને. આણે. હે? આ શું ઉપડ્યો છે લ્યા? એય! એ કડવા, હે? એ કડવા, આ બાજુ હોભળતું નહીં ને હમુરદું શિખર કોનપુરમાં હડતાલ પડે છે. એય!
હાય, હું સાલ્યા.
આમ હંબુરદું હોભળતું નહીં, હંબુરદું નહીં સંભળાતું. કેટલી બૂમો પાડી કો કળવા કળવા.
ખાવું હોય તો ખાઈ લે જા. સાન રોટલો હું તો એટલું ખાધું છે. મારે તો મારા પાણે કોઈ અત્યારે અત્યારે શું બનાવી દીધું હશે?
ભેંસ આગળ ભાગવત જેવું છે. આ બેરિયાને કશું ખબર પડતી નહીં, હોભળતો નહીં. શું ઉપડ્યો એમ કહું છું.
એ પડ્યો છે કેટલીમાં કોઈ સા લઈને રખડું હું? એ રાકે બી બાપ બહાર ધોયેલી જ પડી છે, જા.
હાય હાય, હંબુર તો હોભળતો નહીં લ્યા. હું કહું છું ને તું હોભળું છું.
ખાવાનું તું તારું તારું બનાય, મારું હું બનાવી નીકળું, જા.
હોભળ, ઝઘડા શોય ના લાવતો એમ કહું છું હું. શોય જવું તો જા ગોમમાં. શોય ગોમમાં જોઈ છે, શોય ઝઘડા ના લાવતો એમ કહું છું તારા નોમના.
ઘાઘરા મારા ઘેર હું કામ હું લાવું?
અય લ્યો,
ઘાઘરા શું કરવા છે? તારા પહેરવા છે? એ પેલા સ્વામીમાન કંજી લઈએ, પહેરવો હોય તો જા. અને હું આવું છું વાઘુભાઈ પાણે જઉં છું કોમ છતી.
અને કઈ હું લેવાનું લ્યા? ગમે તેમ બૂમો પાડો કે કશું ગમે તેમ રાડ્યો પાડો, ફિકર બંધો તો એનો સંભળાતું તો છે નહીં હમુરદું.
ગમે તે ભાઈ બંધ છે મારો જવું એ, તારા મને ટોકવાનો આવતો નહીં.
ખરેખર હમૂળ તો બેરિયો છે મારો ભાઈ. ગોમમાં જ હા તોય કોઈ પેલા હું કી ના કી એક અવળું જ કૂટતો હોય અને પાછા બે ભાઈ બનશે પાછા. પેલો વાધળો છે પાછો, આ બેરિયો ને પેલો વાધળો જબરી ભાઈ બની છે બેની. તે દાડા ભેગો થયો તે મને કે મેઠા હું કે પિક્ચર જોવા ગયો તો કે તાજમહેલ જોવા ગયો તો. તને દેખાય છે પેલા તે જોવા ગયો હું? કોને સંભળાય નહીં, પેલાને દેખાય નહીં. હું એવા તાણ ભાઈ બની છે સર, એક થાળીમાં ખોઈ છે. હું કેવું, કોઈ વધારે કહેવા જેવું નહીં.
મજામાં?
વાઘુબા,
કોણ બોલ્યું?
વાઘુબા, ઈ શું જોવા જો છો? ખાડોમાં ચોક પડી જાઓ.
હા, તાજી તમારી પર
ભાળતા નહીં તમે.
હવે મારે નોકરી કરતો ને સત્તાલમાં લોખંડની કંપનીમાં, એટલે મને થોડી તંગલીઓ પડી ગયેલી.
હા.
તમે ચિંતા કરશો ને, તમે શાંતિ બેહો. કેવું ચાલે છે? શાંતિ?
હો, શાંતિ.
શું બોલો છો?
બાજુમાં, આ બાજુ.
ઓહો, હું બેઠા છો?
ઓવા.
સારું સારું. અમારા હેલી જાય છે બધું.
હા.
અને ભગવાન દયાથી મારા 75 વીઘા જમીન.
હમ.
બધું સંસારમાં બધું ચાલ્યા કરે.
બધું ચાલ્યા કરે છો, છો રખડો તો એક તો હશે દેખાતું નહીં તાણ પછી.
માપો બોલો, આ ઊંચા નહીં બોલવાનું.
ખાવા બોલાવા આવ્યો છું, ઘેર ખાવા બોલાવા આવ્યો છું.
લ્યો ખાટો ભાઈ
વાઘુ, એ વાઘા વાઘા,
વાઘુ
એક ઓધળો ને એક બેરો.
બોલો બોલો, શું કે છો?
અલ્યા ઓય ઓય, આ બાજુ તું પાવ ભારતો નહીં ને.
હા, કોણ બોલો?
દેખાતું નહીં હોય છે.
અલ્યા કડવો,
ઓ મારો ભાઈ ભાઈ, ઓ ભાઈ ભાઈ,
એ તો અજમેલજી છે, હું હોય છું આ બાજુ.
આ કરવો
હા
મજામાં મજામાં.
હા, એ તો મારા અંગાત તો કોઈ નહીં ગયા, બે જણા હતા, પણ એ તો આગળથી પેલા નેડિયાથી પેલો પાછો આમ વળી ગયો.
આ જો બેરો છે, કંટાળો લેવા દીધો આખો દાડો.
હોભળો વાઘુભાઈ, અરે બોકડો હોભળો, હું પંચાયતમાં જઉં છું, રોધેલું ઘેર પડ્યું છે, જઈને ખાઈ લેજો.
હા,
સહી સિક્કા કરાવવા જઉં છું.
મારા દરરોજ જવું હોય તો જેટલા ગેટ ખોલ્યા જોવા
એ ગમે જેટલા ખોલ્યા તમારે નહીં જવું. તમને દેખાય છે હશે ઓછે ભાળો છો
બહાર તો નહીં, પણ અવાજ તો અભડે કહું છું ને
તે તો ઘેરે સંભળાય અવાજ.
દરરોજથી
માટલામાંથી ભોય પોણી વેડે તો અવાજ ના સંભળાય.
સંભળાય ભાઈ.
એ 8 ગેટ ખોલ્યા છે, તમારે કોઈ જવું નહીં. સોના બરોબર ખાઈ લેજો જઈને.
અરે દરરોજ જવા દે, મને ગાડીમાં જવું છે.
આ બે ભાઈ હું મારા બેટા ખુશ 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 કર્યું, શું વાતો કરો છો અલ્યા?
તમને સંભળાતું નહીં, તમને કઈનો ફાયદો?
તો જોરથી બોલો કે ત્યાં સંભળાય, કોઈ કોઈ ખબર પડે એવું કોઈ બોલો, અમારે કોઈ દુઃખ હોય તું.
એ ઘેર જઈને ખાઈ લેજો પાછા, હું આવું છું. કીધું અને રખડવા ના જતા, દેખાતું નહીં નું હશે.
ક્યાં?
લડ્યા તા બે જણા, હું લડ્યા તા બે જણા, માર્યું
હા, ના ના, દરરોજ જોવા જવું છે.
પમદાર જ આવ્યો લ્યા મોમાની થી.
તને સંભળાતું નહીં, મેલ લઈ ચાલે ભાઈ.
તે મોમો કહેતા હતા કે વાઘુભાઈ શું કરે છે? હું કહું વાઘુભાઈ તો મોજ છે મોજ.
મોજ નહીં લ્યા, તું બંધ થા ને લે.
આ ભાઈના ફોન યાર ફોન આવ્યો તો મને વાત કેટલી કરી કલાક ઉજી, તું વાતો કરી કલાક ઉજી. તે કે શીખર શું બોલતા પણ સંભળાતું નતું, ફોન ટાવર હારો નતો, સંભળાતું જ નતું કયું.
અજમેલજી છે? અજમેલજી, આ બેરું છે ને વાપરતું જ નહીં.
હા, તમે ઓથરા છો ને બેઠા છો, શોથી મેળ આવતો હોય બપોરવાનો જોવાનો.
અરે ભાઈ બંધ જૂના જૂના
હા.
હું કીધું અજમેરજીને, શું કીધું તું?
અજમેલજી કહું છું, આ ઓધરો છે. આ બેરો
ડેરો તો હવે બેસન ગમો એમ પડ્યો છે.
લા લા લા.
ડેરો ના નહીં, બે કટ બે હાથો દેખો તો પેલી ભેંસ શિખર શો ખોઈને આવી. ડેરો પડ્યો છે પણ ઘેર હમણાં જ લીધી, સોનાની છે.
કોણ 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 છે?
હવે હમણાં જ લીધી.
જો ખાવા જવું છે ઘેર?
નતો ના આવ્યો હવારે, હવારે વહેલું નહીં નાખવાનું લ્યા, નાવા ના જવા તારે ખરા તારે ટાડી સડશે, તારો ભા વાયરો આવે છે.
નાવા નહીં.
ઓ
તમારે કન થઈ ગયું, તમે તો ખાઈ ખાઈને આવો, અમારે કન ના જોયું. તમે જો તે ખાઈએ છે, તમે ઘેર જઈને થેપશું તાણ.
ટ્રેન
હા, ઘેર આવી જાય, આવી જાય, અમને ખબર પડી જાય મને ઘેર આવી.
ઘેર.
ખાવા જવું છે તારે?
ઓવા
ઈમ કે તાણ લેટ લઈ જાઉં હું. લે હું મને મિલતા આવું પાછો પાછો નહીં કરો. ના ના, શાકતા નહીં મેકતા આવું. અમે તો શું શાક ખાઈએ?
આજે બેરો છે ને આવ્યો.
ખાતા વાળું એક ઓથરો ને એક બેરો ભેળો તો શું મેળ આવે?
હે,
આવજો તાન,
ઓને ડેરો બંધી શું કરું?
આવજો
બેરો મોટો જ હોય છે.
હે,
આવજો ભાઈ. હાથ નહીં છે મેલા તા.
ઈમ જવું છે કર ઘર તો કોમ છે. હે, ગારામ ના શું હાલ હમણાં.
ફોન તો છે ભાઈ, ફોન
હે, લોન તારો કઈ આટલી ઉંમરે લોન?
તારો ગોડો ગોડો તો હું કહું છું બરોબર,
હેડ કે શેમ ઉભો રહ્યો પાછો?
મારા રાતે ભોળાના ભગવાન પિક્ચર જોવા જવું છે.
મોવળાનો પીવો છે
હા તું યાર
અત્યારે? ના હોય અત્યારે ગોમમાં તારો પા બંધ થઈ ગયું. આખો બાદળો સોય ના મરો
મોહળા પિક્ચર નહીં, ભોળાના ભગવાન પિક્ચર જોવા. ટ્રેન હા, ભોળાના ભગવાન
પૈસા બી હારું, પણ તારો બા ડબલ્યુ નહીં લાયા ભરી.
બે હું નહીં લ્યા યાર, પિક્ચર જોવા. પિક્ચર મોત માં તો કહેવાનું છે.
હેડ નું બકાર બકાર કર્યા વગર ખાવાનું હોય તો ખાઈ લે ગયા દે.
ભોળાના ભગવાન પિક્ચર જોવા જવું છે.
શનિવાર થયો આજ, આજે શનિવાર, એ ના મળે અત્યારે.
શનિવાર રવિવાર ને કર્યા મારો.
બાપા,
શું કરી લે?
બાપા એન્ટ્રી જ નહીં પડી.
તારા જીવનમાં પેલા એન્ટ્રી પાર, પછી તું પરાવા જજે બેંકમાં.
પણ બાપા ખાસું તો પણ એન્ટ્રી ના પડી, એવું કરું?
એટલે તારા મથવાડું છે કે જે મોય એ મથ.
હું તો પેલું કોમ્પ્યુટર હતું એ એન્ટ્રી પાડતો પણ ના પડી.
તારા એક કોમમાં ભલીવાર હોતું નહીં તને. શું કરવાનું લે તારા? આ ગયડો થયો, ગયડો થયો, થોડું તો સુધાર.
પણ બાપા સુધર્યો તો ખરા.
શું સુધર્યો?
તમે કે એન્ટ્રી પડે, એન્ટ્રી પડે, હું એન્ટ્રી પડાવી ગયો તો બીજું શું કરું?
હું સુધર્યો? તે એન્ટ્રી પાડવાની લે સાહેબ ચોપડી ના પાડે એન્ટ્રી સાહેબ.
સાહેબ કી પેલું રિટર્ન તું વાસે પાડી દે એટલે.
અને કપામાં પોણી હતું તે કાઢ્યા હતો તું?
ના બાપા, એ તો ભૂલી ગયો છું કાઢવાનું.
એમના એમ તો કપા કોવાઈ જાય, ખબર છે એમ નહીં પડતી?
જા, એ તું હાલના હાલ જા અને એ કપોમાં બધું પાણી બહાર કાઢ નાખ.
હા.
અને હું જાઉં છું બેંકમાં એન્ટ્રી પાડવા. હનો ના પાડી આલે, આ બોડું બોડું તોડી નાખવું હોય. ના હું પાડી આલે એન્ટ્રી.
બાપા, ઝઘડો ના કરતા એ.
અરે ઝઘડો થવો હોય તો થાય, તને આપણે ઓટા ફેરા કરવાના બેંકમાં.
એ વાત સાચી છે બાપા.
જાય તું જઈને કપોમાં બધું પાણી કાઢ નાખ, હું આ જાઉં છું.
હારું હારું.
આઈ ગયા.
આઈ જા ઘેર. ઉભો રહે. બેસ. ઈ નહીં કોથરો પોથરો એમાં બે. અલ્યા ઓમ બે.
હા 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 ભાઈ,
ખાવાનું શું પડ્યું છે?
હા પાછો બેરો છે કે ઓયા કોનમાં કહું છો જો
ખાવાનું કઉ શું પડ્યું છે?
ઘરમાં આ ઘર છે.
અલ્યા વાળમાં ને ઘરમાં આયા આપણે. વાળમાં ખાવાનું પડ્યું છે? ઘરમાં પડ્યું છે એમ કે કતા.
અરે હા ભાઈ બરે મારતો હું તો અધરો છું ને બેરો શીખર કેટલો જો બેરો શીખર. હા
રોટલો શોકન છે?
રોટલો લેતા
આમ ઓટલો ને બોટલો કર્યા વગર બે ને ઘરમાં બરાબર છે. ઓટલા પર નહીં જવાય બે.
રોટલો
અલ્યા ઓટલો બેનો છે, અહીં નહીં બેહું. વર હાથ પડ્યો છે, સોટા આવતા હતા. રોટલો એમ તો કહું છું, શોકન પડ્યો છે ઘરમાં. આમાં શોકન જડતું છે નહીં.
રોટલો લેતા રોટલો ફટાફટ. આના ઘઉં ના લાવતો, બાજરી લાવજે લે, બાજરી નો.
એક તો ખાવા આવ્યું છે, પાછો ગાળો દે છે. બાયલો બાયલો કોણ કીસ લ્યા?
હવે બાફી પાછું બાયલો નહીં કીધો.
હમણાં અક્કાવામાં લાફા દોત પાડી નાખ્યો હમણાં હાલ. હમણાં એક તો ખાવા આલું છું,
ઘઉં નો કહું છું, ગાયો લાફો કને મેલવા કીધે.
વહુનો વહુનો કરે ને એક અમે ધીભાઈ હમણાં હાલ હમણાં.
હમણાં માપરા કે સોપડું તોડી નાખે. રોટલો કહું છું લ્યા, બાજરીનો.
એ ઓટલો છે, જા એ બેથી બોડે થાય ઓટલા ઉપર થઈને.
ઝઘડો કરવો છે, ઝઘડો કરવો છે બોલ.
તું મોગરો ગોગરો તું કાઢ ઓછો હમણાં ધીભાઈ હમણાં હાલ.
મોગરો નહીં કીધો ભાઈ, તને કહું છું ઘઉં રોટલો ના લાવતો, બાજરી લાવજે.
હજી તો બાયલો બાયલો કરે છે. હમણાં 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 હાલ હમણાં પાડી દયો હમણાં હાલ હમણાં.
હાથ પકડવા દે જાવ યાર, ઠપકા
અરે માની શકન ખવડાવું છું. અરે કોને કોને મારીશ લે તું?
તું કાને મારું છે બોલા.
તું કોને મારીશ એમ કે છે?
હાથ ના મૂકવા દેતો કે મને દેખાત નહીં પાછું. તું એમને ઊંધું ઠપકારે બધું.
મારા ભાઈઓને બોલાવો ફોન.
ચલા
મારા ખૂણામાં ખૂણામાં ખોડી કાઢી. તું હા ખા, લડવું છે ને તારા?
અરે બોલીએ, મારા ભાઈને મોયા બોલાવું છું. છે બોલી
તારા સાચીના પાટીઓ કાઠો ને અમારે શું?
તાર ભાઈને બોલીએ હેડ, મોયા મારા ભાઈને બોલાવું છું. એ ટ્રેન આવી.
ઓવા હા કા, મારા ભાઈઓને બોલાઈને આવું.
બોલે ના હેડ, બોલે ના, જોથી બોલતો એથી બોલે ના. મોયા મારા ભાઈને બોલીને આવું છું. અરે હો, બોલતા નહીં એટલે ન હો.
ઈ હું કરો છો બળી જાહો બતાવ તાને હવે હટ. ઈ પોણે ઊનું મેલ્યું છે હમણાં અંગારા છે હમણાં એક તો દેખાતું નહીં હમણાં સુનસુન ભૂસું દાજી જા આવો દાઢું બાઢું પડી જા આવો.
ભાઈ કજો
આ રહ્યો વાંચું
મને બોલી ગયો છે કડવો, મને બોલી ગયો છે. મને કે ભાઈને બોલી જાય ઝઘડો કરું, અને હું બોલ્યો નહીં. મેં કીધું ગોળો રોટલો લાવતો નહીં, બાદીન લાવજે. મને કે બાયલો કે છે, હું બાયલો કીધો એ કયો.
હોભળો તમને દેખાતું નહીં અને ઈવન સંભળાતું નહીં.
અને એને મારવાનો તો સોબરો ધોકા કાઢો.
ઈ નહીં શોયા કોઈના જોડે ઝઘડો કરવાનો બોલ્યા કણ બેહી રહ્યો કણ તાણે પછી
તમારું એ સાલ આવ્યું નહીં તને હવે.
ના તમારું ચાલે છે ને.
એ માપમાં રહો, તમારું ચાલતું નહીં.
ઓય બેહો બેહો.
કને એનો સોબરો તોડી નાખું હું, તમને ખબર નહીં હજી.
પછી દેખાય છે ભાડજો તાણું મિલજો કે
તમે નહીં ચાલો. મારે હારા બોલાવવા પડે શંકરજીને. શંકરજી ફોન લગાવો, શંકરજી ફોન લગાવો ફટાફટ.
ઈ નહીં કોઈ છો હગાવાલે પેલું કરવું.
હું કહું એટલું કરો ભાઈ, શંકરજી ફોન લગાવો ફટાફટ.
હા કો કરી આલું છું બીજું.
એટલે હું અધરો તો મને કુદરતી અધરો બનાવ્યો તો હું ચિત્રા કંપનીમાં નોકરી કરતો ને મને કંખલા ઉડ્યા, હું અધરો થયો છું. બાકી દેખાતું હોત તો હું ધીંગાણું ખેલી નાખોત.
લ્યો પકડો લગાયો
હલો
હરખા બેહો.
હલો હલો,
હલો શંકરજી,
હા બોલો વાઘુજી.
એ શંકરજી, મારો ઝઘડો થયો છે, આવજો ફટાફટ ઘેર ધોકો લઈને.
હા એવું છે
હવે પેલો કડવો મને ઊંધું ઊંધું બોલી ગયો છે કયો.
તે આવું હેડો.
ફટાફટ આવો. મારો ભાઈ તો ખાટક્યો તો શિકાર છે પાછો છે.
હા હેડો, હું આવું હેડો, ચિંતા કરશો નહીં તમે.
મને મારવા ગયો તો ભાઈ લઈને આવે છે.
અરે હું નહીં બેહ્યો, હું એકલો જ કાફી છું.
હારું તો ફટાફટ આવજો.
હા હેડો.
હા, ધોકા પર એવું છે.
અરે તમે ચિંતા આવું કરવા કરો છો, હું નહીં.
હા આવો હાડો.
હા હા.
મારી માની છો કે તો લડી જ નાખું છે. ના ના, એ હાડો, આ મને જેમ તેમ બોલી ગયો છે. ભાઈ, એ ભાઈ, હેડજો ફટાફટ હેડજો.
બેરિયા હવે હાલ તો જતો તો છોકણ જવું છે તારા વળી પાછું.
એ પેશન પોણી બોણી પછી પો અત્યારે હાલ હાડો માંગાજી. પેલા વાઘુ મને ગાળો દીધી, ગાળો બોલી જો મને વાઘુ.
હે હું કીધું?
ખાધું નહીં લ્યા તો એને મને ગાળો દીધી.
અલ્યા હું કીધું એમ? હે આ વળી બેરિયો છે.
મને કે છે બાયલા એવું કીધું મને.
હે અલે એક થાળીમાં ખાવા વાળા છો તમે, મૂઠો કદી આ દાણા મૂઠું ના પાડો તો ખો ના શેન પડતું નહીં. તમને ગાળ હું કદી લે? હે, તને બાયલો કીધો, તને બાયલો કીધો એમ
બુજા રાયડો નહીં, મને બાયલો કીધું.
વાપરતો નહીં. લે હેડ, એની ખબર છે કે તારો ભાઈબંધ છે ને તું એને તારા ભાઈબંધને બાયલો કીધે. લે હેડ, એનું મોર ભાગી નાખું હેડ. એક બીજા રતાને તાણે
અને નહીં કે તાર ભાઈ તો ભાઈ છે.
ઓ મને હું કે કીધું તને? ઊભો રહે તાણે.
ભાઈ
બોલો બાપુજી.
એ આવો શંકરજી આવો.
ઓવા ઓવા,
શંકરજી આયા? મને પેલો ગારો બોલી ગયો છે.
એ આવો.
હું આ મોથરીનો મસાલો ખાધો નશામાં નશામાં.
કોણ છે બોલો, હેડો ફટાફટ.
કડવો કડવાનો ભાઈ બોલાવે છે.
એવું છે?
એ ભાઈ બોલાવજો છે કે ધોકા લઈને આવીએ છીએ.
આબા દે તાણ.
એ બધું નહીં, બધું કેવું હગાને અને મેલો કા હું કા ઝઘડા કરવા છે તાણ પછી.
એ તો મારે નહીં લડવાનું, હું અધરો છું. અમાર હારો લડશી.
અરે હું હા હું નહીં બેહ્યો હોકો, અમે 10-15 માણસ રહ્યા.
મને હાથવજો ખાલી, મને હું અધરો છું, ભૂલ પડી જાઉં તો ફ્રેક્ચર થઈ જાય.
અરે તમે તો ખાલી સાઈડમાં બેહીને જોઈ રહેજો લડાઈ, ગમે
કઈ સાઈડ બેહવાનું છે?
લ્યો પાણી પીઓ.
તારે બેસી જજો. બસ એ તો હું જગ્યા હાલ દઉં, ઈકન બેહી રહેજો તમે તાર.
કઈ બાજુ? આ તો હજી બેહા દો. એટલે પછી ધીંગાણામાં શું થાય?
હવે બેસો શાંતિથી ખૂણામાં.
ઓય એ જાઉં.
હવ હવે બેસો.
મારા ભાઈને બાયલો કીધો છે, મારા ભાઈને બાયલો કીધો છે.
હું આવ્યો.
કોણ ચાલ્યા? હે હા આ તો એ શેમ લ્યા?
હા હંતોણો યા આ રે ભાઈ. હા હંતોણો.
હા, મારા ભાઈને બાયલો શેમ કીધો?
મેઠા ભાઈ રવા દો કહું.
મને ભાઈ શેમ કીધું? હે,
અલ્યા એવાને દેખાત નહીં રે બેરા છે તે.
એ વાંધોળો છે પણ મોઢા તો આમ પાય છે કે.
ઓય થોડું મોનથી
રવા દો.
હા, એટલે હું છે તમારો હાળો થાય એટલે હું કેવું છે તમારું?
બોલો, થોડું મોનથી બોલો, અને થોડું મોન આલીને બોલો. વાંધો ઓય થોડું મોન.
અરે ના બોલા હકા તાણે, તાણે બોલવાની મર્યાદા જો. બાયલો બાયલો ના કરે મારા ભાઈને.
ભાઈ ભાઈ થોડું ઉતાવળ બોલો કે આવું આવું બોબડું બોબડું લડો છો.
શું કેવું ભાઈ? હા, અલ્યા બેરિયા, આટલું તો આખા આજુબાજુ બધાનો ભળાતો હ. હું ઉતાવળું
થોડું આપણું વજન રાખો, જોરથી બોલો.
જોરથી જ બોલું છું. જો આ બોલ્યા તો ખબર છે, નકર હવે ભાઈબાની નહીં રહે પાછા મારા ભાઈના અંગાતી.
હું છે હમણાં હાલ પટ્ટા બટ્ટા તૂટી જાય એના કરતા નીકળી જો કે.
એટલે ગુના તૂટી જાય, ગુના તૂટી જાય. હા,
અલ્યા એ રવા દો કે
ઓય
ગુના તૂટી જાય. હા હા હા, બોલતા નહીં એટલે.
હગા એ ઓ મેઠા ભાઈ, અલ્યા રવા દો કે યાર.
ઓ થયો ને
હા, મારા ભાઈને તમે હગા થઈને હું ઉપરાણ લેવા આવ્યા છો?
હું થા કશું થયું નહીં બેરો. ઓ મેઠા ભાઈ રવા દો કે.
મને તો નહીં મેલ્યું.
હું મારી માણી જોગન મારા ભાઈ લઈને આવ્યો, પાડી દીધો ને.
બોલ.
પાડી દીધો, પાડી દીધો, પાડી દીધો.
હા, તમે હગા છો, જતા રહો, નકર મજા નહીં આવે.
તારો ભા
યાર તું યાર ઝઘડા કરાવીને યાર ધીંગાણું ખેલાવું છે. અને
વાઘુ
હા
ઓ જો મજા નહીં આવે હો હગા તમે.
હું
લડવું છે?
હા, લડવું જ છે, લડવું જ છે.
આ તો આઈ ગયો તાણે, જોઈએ કાનો ફોટો ફૂટે છે.
હા, આઈ ગયો રણબંકો પુનઃ.
હોભળે છે?
હા, આપણું તો બોલ તું.
અરે હોભળે છે? હોય તો લડાઈ ફૂલ જોમી છે, એકબીજાને મિલતા જ નહીં, ફેટામાં ફેટા આવી ગયા.
એવું
એ કામ કર, એવો લડવા જાય આપણે બે જણા પિક્ચર જોવા જઈએ. પિક્ચર
કયું કયું પિક્ચર?
મિક્સર નહીં લ્યો, પિક્ચર મિક્સર નો તારું કરવું છે. ભોળાનો ભગવાન.
હા, ઓમ મેરા આવ્યો છે, ઓમ મેરા આવ્યો. લે હું તને દોડ લઉં. એ લડવા દે ઓને આપણે યાર ભાઈ ભાઈ ના તોડવાની હોય ઓના ઝઘડોમાં યાર.
હા,
શું છે?
અલ્યા રવા દે કે મેઠાભાઈ, મારા ગામમાં વિરોધ આપણે રવાન થઈ યાર પે જા.
તમે હગા થઈને તમે મારી ફેટ પકડી એમ, હગા થઈને મારી ફેટ પકડી એમ.
ઓ શંકરજી, રાજો કે યાર, રાજો.
અરે વાઘુજીને ધમકાવો છો ને?
અરે મારા ભાઈને બાયલો ના કહેવાય, મને ભાઈ ના કહેવાય તાણે.
અલ્યા એ કીધું
એ વાઘુને કીધું છે.
કોને કીધું ફેટ મોકલો પેલા?
હા
મેં કોક લ્યા, મેં કોક,
ફેટ મૂકો.
હા,
અલે એ એ
મેં કોક.
ઓય,
અરે હડો હડો બખાડો છે માઠા બાબુ છું.
અલ્યા એક થાળીમાં બે જણા ખાવા વાળા, પેલા વાઘુ ને મારો ભાઈ બે જણા, અને મારા ભાઈને કળવાન બાયલો કીધું યાર.
અરે અરે
આ વાઘાઈ
અલ્યા પણ એ તો બે ભાઈબંધ છે ને, તો હું કા તમે ઝઘડા કરો છો? ભાઈઓ ભાઈ ઝઘડા કરો છો. અને એ તો હાલ મને હોમાં મળે પેન બે જણા હાથ મિલીને જોઈશું બે જણા.
હા
અને પૂછવા અડે કે પિક્ચર જોવા તમે હું કા લડો છો?
શું છે અલ્યા રે?
લે હોભળો મેઠાભાઈ, એવાનું હોભળવામાં અમે હોભળતા નહીં તે અવળું હોભળવાનું હ.
શું કરશું શું કરશું શું શું
આપણે લડી લડીને મરી જાય ને ગામમાં આપણે વિરોધ પી જાય.
ના મને કીધું છે ને આઈને મને,
પણ એ વાપરતા નહીં રાય ને કોક અવળું કીધું બે ભાઈબંધ છે ને, એ તો હાલ હોમાં મળે મને આ પેલા પેણો વળક મળે.
જોયું ને
તમે હું કા લડો છો ખોટા?
ના મને કહેતો તા આઈને કેમ ભાઈ મને બાયલો કીધું.
આ મહેમાન છે, મહેમાન તમે મેલો કે ચાલ બધું
મહેમાન છે. ઓવે
અરે ફોન કરીને બોલાય મને એટલે યાર.
આ તો બધું બધું એ તો ભાઈ ભાઈબંધ છે ને, તો કોઈ એવું નહીં આઈ જાય તો મોજ હાનો બખાડો ચાલુ થતો.
લે બે હળો, મુસાબા મેલું હેળો બે લડે આગળ બે હળો બે
લ્યો લેડો, હું જાઉં, મારે થોડું કોમ છે.
બે નહીં બેટા, હા બે બે હળો.
ના હું જઉં, કોમમાં જવું છે. હા.
તમારા ઉપરા લઈને ના આવે ગાડી તે હોવે, અમારે ગમે તે હોય હોવે.
અલે મેલો કે યાર શાલા વતાણ પછી યાર બેજો બેટા હળો ઠંડા તો.
વાત હાચ.
અને હવે તો તમને કહું છું, એ બેહવાના જ હતા, એ તમારા ભાઈને મારે ક્યાં નહીં મોકલવાનું.
પણ હાલ બે જણા હંગાતી ગયા ને ભેગા રહી છે ને કાયમ.
એ વાંધોળો છે
હાલ જોડી જોડી તારા પેલા છોકરાએ ના કીધું.
તાણે વળી હન. જોયું મિત્રો, જો એક સે બેરિયો ને એક સે વાંધળો, એમના ઝઘડામાં અમે બે જણામાં હાલ લડી પડો, એટલે આવું થાય.
લ્યો.
અને બીજો ભાગ જોવો ને તો કોમેન્ટ કરજો અને અમારો વીડિયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.